નમસ્કાર દર્શક મિત્રો, The Golden Voice માં આપનું સ્વાગત છે. ફતેપુરા ખાતે ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા આર્ટ્સ કોલેજમાં યોગ સંવાદ કાર્યક્રમ યોજાયો. ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા ફતેપુરા તાલુકામાં આર્ટસ કોલેજ ફતેપુરા ખાતે યોગ સંવાદ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ગુજરાત રાજ્ય યોગ બોર્ડના ઝોન કોઓર્ડિનેટર પિંકીબેન મેકવાન, ફતેપુરા તાલુકા યોગ કોચ ધુળાભાઈ પારગી, ગરબાડા તાલુકા યોગ કોચ રાહુલ કુમાર પરમાર, માજી સરપંચ જગોલા બદજીભાઈ બરજોડ, ફતેપુરા આર્ટ્સ કોલેજના પ્રિન્સિપાલ, ચરપોટ કોલેજના પ્રોફેસર સાહેબો, પ્રોફેસર બહેનો, ગુજરાત રાજ્ય યોગ બોર્ડના યોગ ટ્રેનર ભાઈઓ તથા બહેનો તેમજ કોલેજમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ સાથે મળી અંદાજે ચારસો અઠ્ઠાવન જેટલી સંખ્યાએ ભાગ લીધો હતો. ગુજરાત રાજ્ય યોગ બોર્ડના ઝોન કોઓર્ડિનેટર પિંકીબેન મેકવાને યોગ વિશે માહિતી આપી યોગ કરવાથી થતા લાભ, અત્યારના સમયમાં યોગની જરૂરિયાત વિશે ખૂબ જ સરસ રીતે માહિતી આપી આસનો અને પ્રાણાયામ વિશે જાણકારી આપી હતી. કોલેજમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને ગુજરાત રાજ્ય યોગ બોર્ડમાં યોગ ટ્રેનર તરીકે જોડાવા માટે માહિતી આપી, જેમાં એકસો ને પાસઠ ભાઈઓ તથા બહેનોએ યોગ ટ્રેનર બનવા માટે તૈયાર થયા હતા. છેલ્લે ફતેપુરા તાલુકા યોગ કોચ ધુળાભાઈ પારગીએ યોગ એ માત્ર કસરત પૂરતો નથી, યોગ મનુષ્યને જીવન જીવવાની પ્રેરણા આપે છે અને કરો યોગ રહો નિરોગ વગેરે સૂત્રો દ્વારા આભાર વિધિ કરી કાર્યક્રમને પૂર્ણ કર્યો હતો.